ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા vlogમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે ને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે 8 ને વાતાવરણ તો જો વાદળ વાદળ જેવું છે. આકાશમાં સૂરજ દાદાને એવું કાંઈ નીકળ્યા નથી. ઠંડો ઠંડો પવન આવે છે અને સવારમાં તો જો વરસાદ વરસાદ જેવું વાતાવરણ છે ને આપણે જો ખેતર આવી ગયા છે ને જો ખેતરમાં કપા વાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયાથી ચાલુ કર્યું છે તે આટલે સુધી આટલું તો વાવી દીધું છે ને બગલાઓ જો જીવાતું નીકળે ને ચણવા વાવતા હોય ને એટલે ટ્રેક્ટરને આગળ આગળ એ બગલાઓ વીણતા હોય એવું બધું હોય ને તો જો ટ્રેક્ટર આવી રહ્યું છે ને આપણે જો અહીંયા બેઠા બેઠા આપણે આ બિયારણ, આ ખાતર ને આમાં છે બિયારણ ને એવું બધું આપણે જો દેતા આવી હી. ને મમ્મી ખાતર વાવે છે ને પપ્પા વાવે છે કપા. તો આવું છે. તો હાલો જો ટ્રેક્ટર આવે છે તો આપણે ખાતરની ડોલ લઈ દઈ આવી. બાપુ, આ પાણીનું ડબ્બું મૂકી દો. લાવ, અહીં ભલે રહ્યું, અહીં પીવા થાય તમારે નજીક.
ઘડિયાળમાં વાગ્યા છે 11:30 ને જો અમે ખેતરથી આવી ગયા છે ને આવીને મમ્મીએ જો વાસણ હતા સવારે ઉટકા વગરના ગયા હતા, તો મમ્મીએ સરસ મજાને જો વાસણ ઉટકી નાખ્યા ને પાણીનું ડબ્બું ચકલાને પાણી ભરી દીધું ને ચકલાને ચોખા નાખી દીધા. પહેલાં આવીને મમ્મીએ જો એ કર્યું ત્યાં આપણે દાળ ભાત ને બટેકાને એવું બધું બાફવા મૂકી દીધું ને ભાત તો જો બફાઈ ગયા હે, ઓહાવી નાખ્યા. આજે તો ઓહાવ્યા હે ને બટેકા ને દાળ પણ બફાઈ ગઈ ને મમ્મી બનાવી રહ્યા છે લાપસી. લાપસીનું મુહૂર્ત કરી રહ્યા છે. આજે આપણે વાવણી કરી એટલે તો જો આમાં પાણીમાં ગોળ નાખ્યો છે, ઉકળવા મૂકે છે ને અહીંયા જો કાથરોટમાં હવે મોવણ દઈને મમ્મી બનાવશે લાપસી. ને આપણે જો હવા નીકળી જાય એટલે દાળ અને શાકનું પછી વઘાર કરી નાખી. ને વઘાર માટે આપણે જો મસાલા બધા સુધારી લીધા છે, શાકના, દાળના, લીંબુ પણ જો લઈ લીધું છે. તો મમ્મી બનાવી નાખે લાપસી એટલે પછી આપણે દાળ ને શાક.
રવાનો લોટ હોય તો એમાં ચપટી એક નાખતો હારું.
હા, લાવો લઈ દો.
હાલશે, હું તો નથી નાખતો, જવા થઈ રહી છે.
ના બસ કરકડો જ છે લોટ, એમાં કાંઈ ઓલો નથી.
ના, એટલે કરક લાપસી ન ગમે.
હા ના, લોટ એમ કાંઈ હાવ કાંઈ ઝીણો નથી કાંઈ,
ના, હારો.
એમ તો કરકડો જ છે.
એ ઉપલો થોડોક ઝીણો હતો.
એ ઉપરનો જ ઝીણો હતો, ના નીચે તો સરસ છે ભાખરી.
નાખ્યો હોય તો એ ભૂલમાં શું ખબર થોડોક આમાંથી વહીતો હોય કઈ યાદ નથી.
હા, તો એ ભૂલમાં કંઈક થઈ ગયું હશે. હજી હવા નથી નીકળી. તો જો મમ્મીએ ગોળવાળું પાણી ઉકળવા મૂક્યું ને એમાં નાખ્યું તેલ ને અહીંયા ભાખરીનું મોવણ દીધું છે. લાપસીમાં કંઈ બહુ નવીન કંઈ ન હોય, પાણી ઉકાળવા મૂકી દે ગોળવાળું, પછી એમાં મોવણ દઈને ભાખરીનો લોટ. ધીમો ગેસ કરી નાખાય, ધીમા ધીમા તાપે ચડી જાય. કરી નાખો ધીમો ગેસ.
હવે ઘી નાખશો ને?
હમ. બેઠ બેઠ મોકલી કરી નાખો. હા, બેઠ બેઠ મોકલી કરી નાખો. રૂવો રૂવો થઈ જઈશ.
હા, થઈ જ જાય. ને આપણે જો બટેકાની દાળ બે બફાઈ ગઈ છે. તો હાલો એમાંથી બટેકા કાઢી લઈશું. તો જો સરસ મજાની આપણી લાપસી કોરમોકરી બની ગઈ છે અને અહીંયા ભાત પણ બની ગયા છે ને મમ્મી ફોલી રહ્યા છે બટેકા. ને આપણે જો દાળનો વઘાર હવે કરશું. આપણે દાળના વઘાર માટે જો તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે અને અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે અને તેલ આવી ગયું છે. ને આપણે આમાં જો બધું નાખી દીધું છે, હળદર ને ખાંડ ને લીંબુ ને બધું આપણે આમાં નાખી દીધું છે. ખાલી વઘાર જ કરવાનો હતો. ઉકાળી નાખી હતી એટલે જો ફટોફટ ઉકળી પણ ગઈ.
હવે થોડીક વાર ગેસ ધીમો કરી નાખી. હવે એ ભલે ઉકળે. ને હવે આપણે શાકનો વઘાર કરી નાખી. તો જો બટેકા સરસ મજાના સુધારી દીધા છે. અહીંયા જો હળદર ને મીઠું ટમેટામાં નાખી દીધું છે અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ હજી ગરમ નથી થયું, ગરમ થઈ જાય એટલે આપણે એનો વઘાર કરી નાખી. આપણે આમાં જ લઈ લઈશું. જો મેથીના દાણા, રાઈ, જીરું, લીમડાના પાન. તો જો તેલ આવી ગયું છે. હવે નાખશું મિરચી પાવડર, થોડીક નાખશું ખાંડ, થોડુંક નાખશું લીંબુનો રસ. હવે નાખશું બટેકા. થોડીક વાર ચડવા દઈશું. તો જો ઘડિયાળમાં વાગ્યા છે 12 ને આપણે હવે રસોઈ બની ગઈ છે. ને કેટલા 12 વાગ્યા ને જો એ બધું તૈયાર થઈ ગયું છે.
એક બાર થયો.
હા, રેટ 12 થઈ ગયા, ટાઈમે જ બની ગઈ રસોઈ. ને મમ્મી છાશમાં નાખી રહ્યા છે બરફ. હવે હાલો હવે જમી લઈશું. શાક લેતી આવ.
તો જો આપણે જમવા બેસી ગયા છીએ, જમવાનું બધું તૈયાર કર્યું છે ને મમ્મી પપ્પાને બોલાવવા ગયા છે. મમ્મી ચોકમાં ગયા છે તે બોલાવવા ગયા છે, આવે એટલે જમી લે. તો જો સરસ મજાનું બધું દાળ ભાત શાક છાશ. તો મમ્મી જો બોલાવવા ગયા હે પપ્પાને, પપ્પા આવે એટલે જમી લઈ. જમવા બેસી ગયા છે આપણે. કેમ મમ્મી, આજે તો વાવણીનું મુહૂર્ત કર્યું છે,
એટલે લાપસી, દાળ ભાત, શાક બટેકાનું.
તો હાલો બધા લાપસી ખાવા મુહૂર્ત.
હાલો બધા લાપસી ખાવા મુરતની અમારે. જાજી જાજી બીજું.
હા, ખેતર જાય એટલે ક્યારેક તો મોડું.
નિરાંતે ખાવા.
ને પપ્પાને તો હજી બપોરે પાછું જવાનું છે વાવવા. તો હાલો હવે જમી લઈ. જો મમ્મી ઉતા ઉતા ભજન ગાઈએ તો
મારા રામના
હા, તો ભજન ગવાય ને, કેમ ન ગવાય?
પ્રેમી જન આવ્યા જગનમાં.
નવરા નવરા બેઠા બેઠા ભજન ગવાય. તમને ભજન સરસ એમ તો આવડે, આવડે એ તમને સરસ આવડે.
આવડે ઘણા આવડતા વય જ મગજમાં તમને અમે બાકી ભજન હારું કરેડે. એમાં ચાર તો આમ પકાતી ભજન ગાવા હારું કે છે કોઈને ગાવા ન દીધું.
સાંજના વાગ્યા છે જો 7 ને મમ્મી જો અહીંયા ખાટલા ઉપર બેઠા હે,
મારા રામના પ્રેમી જન આવ્યા જગનમાં, જગનમાં જાય તો રામ ધૂન ગયે ભવસાગર તરી જાય એ જગનમાં.
બેઠા બેઠા ભગવાનનું નામ લે હે, ભજન ગાય હે, માળા કરે હે. ને આપણે પણ અહીંયા જો ખુરશી ઉપર બેઠા હે. કેદુનું ગાયું ન હોય ને એટલે ન યાદ આવે. ગાવાનું ચાલુ રખાય. સત્સંગ ગામમાં સત્સંગ કરો. તો હાલો હવે કાંઈક રસોઈ બનાવવાની તૈયારી કરશું. આજે તો બહુ કાંઈ જાજુ નથી બનાવવાનું, કારણ કે બપોરના દાળ ભાત શાક ને બધું હતું તો આપણે હા આમાં 4 વાગે આપણે નાસ્તો કર્યો એ બધું ખાધું.
નાની નાની ભાખરી કરવાની છે. બપોરે ખાધું નાની નાની ભાખરી.
બપોરે બહુ જાજુ નહોતું ભાવ્યું એટલે કેળા પડ્યા, કેળાનું શાક બનાવી નાખીશ.
ચબીને કાચબો હાલે પણ એક તો બાપુ ખાવા દઈ દીધી ને એમ બેનું કરી નાખ.
હાલશે ને? આમ થાય પાકી ગયા હે. એક હું ખાઈશ, એક મારા બાપુ ખાઈશ ને એક તમે ખાઈશો અને બીજા હે ને એ બધાને કેળાનું શાક બનાવી નાખ.
કાચ
ખાધા જ નહીં, એમને એમ પડ્યા હે,
રે તમે પ્રભુ.
પડ્યા પડ્યા પાકી ગયા.
એક તો મેં ખાધું તું ઉઠી
અમે ચોમાસામાં એમ નહીં, ચોમાસામાં બધી વસ્તુ વધારે
અત્યારે ઉઠીને મેં ખાધું બપોરે,
એમ નહીં, ચોમાસામાં એકદમ જલ્દી પાકી જાય.
તો એને ખાવ કાચા નહોતા.
હા, ના ખાવ કાચા જ લઈ આવી હતી.
અમે જાડા હે સાહેબ,
અમે છે મોટા મોટા બધા ચોમાસાના હું પાકી જ જાય.
આમ હારા થવા દો.
મોરલો જો અહીંયા આવી ગયો એના સ્થાન ઉપર. 7 વાગ્યા ને,
કા એમ તમે પાણાને ઘા મારો ને તોય આવે મારું
7 વાગે ને એટલે એ અહીંયા જો અહીંયા આવી જ જાય ને.
માથું બાથું ઓરીને પછી જઈશી.
એમ નહીં, પાછું એને જગ્યાએ ફિક્સ જ છે હો, અહીંયા લીમડા ઉપર બેહવાની. અહીંથી સીધો અંધારું થાય છે તો અહીંયા ઠેઠ જાય છે.
એ હું અહીંયા જઈશી. આ મોરલો પણ કેવો માથા ભારે, એના માર્ગે કોઈ બેહે નહીં.
હા, એની જગ્યા ફિક્સ જ છે પાછું એમ.
આવો જઈને ઉડાડે બેઠો એને બચારાને કેવો હોય પણ જાડો એવો હે ને ડોકી જો,
એમાં એવું હોય, કપ્તાન હોય એની ટીમનો,
હા એ ડોકી જો કેટલી જાડી, લાંબા પૂછડા વાર હે ને,
એની ટીમ. હા, લાંબા પૂછડા વાળો.
બીએ બીજા મોરલા એને બચાડે.
તો હાલો, આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, bye bye.
Bye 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 bye.